નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 3400થી 3600, ધ્રોલ 2240થી 3435, વિસનગર 3690થી 3690, રાજકોટ 3280થી 3550, પાટડી 3440થી 3591, જેતપુર 3000થી 3500, જામજોધપુર 3000થી 3561, જસદણ 3000થી 3711, જુનાગઢ 3050થી 3470, હળવદ 3150થી 3639, પોરબંદર 2700થી 3450, મોરબી 3150થી 3480, ભચાઉ 3350થી 3514, ધાંગધ્રા 3105થી 3530, સાણંદ 3400થી 3400, અંજાર 3520થી 3640, અમરેલી 2800થી 3517, માંડલ 3451થી 3672, થરાદ 2511થી 3712, બાબરા 2935થી 3425, ખંભાળિયા 3345થી 3600, ધાનેરા 2800થી 3485, વાંકાનેર 3100થી 3590, જામનગર 2500થી 3620, દિયોદર 3350થી 3580, નેનાવા 2850થી 3640, થરા 3411થી 3470, હારીજ 3325થી 3641, હિંમતનગર 2000થી 3000, ગોંડલ 2851થી 3691, બોટાદ 2400થી 3665, ઊંઝા 3111થી 4450. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.